નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું DD Patel, Viraj agro centre, Rajkot. શું વાવેતર લાગે છે? ચણા તો નથી જ, જીરું છે. જીરું 20ની જાળીએ સોનાલિકા 7 જીરાની વેરાયટી. લાગે ને ચણા છે એવું? ના, 20ની જાળીએ જીરું છે. પૂરી 16 ઇંચની હાઈટ થઈ છે અત્યારે. આજે તારીખ છે 14/1/2026. 20ની જાળીએ જીરું સોનાલિકા 7. લાગે ને દૂરથી જોતા તો એવું જ કે ચણા હશે, નહીં, જીરું છે. આપ જોઈ શકો, પૂરા 62 દિવસનું થયું છે. એકદમ લીલું છમ, હારું ભેગી થવાની તૈયારી. દૂરથી જોતા તો એવું જ લાગે કે ચણાનું ખેતર હશે. એટલી ખુલ્લી જગ્યામાં કે જેથી કરીને વાતાવરણના માર સામે પણ લડી શકે. શું આપ પણ આપના જીરું આવતા વર્ષે આવી રીતે વાવવા માગો છો? તો આજે જ કોન્ટેક કરો વિરાજ એગ્રો સેન્ટરનો અને હકથી માગો. ચાસે જીરું વાવવું છે તો સોનાલિકા 7.